બન્ની નસલની ભેંસો છે. આ બધા જે ગામડા છે ને, ઢોરી, સુમરાસર, લોરિયા, અહીંથી જે બન્ની પટ્ટો આગળ ચાલુ થાય. બન્ની જો મિત્રો, એની શિંગડું, એનું મોઢું, એનું શરીર ઓછું ખાય, શાંત અને વ્યવસ્થિત રીતે દૂધ આપનારી ભેંસ એટલે આ બન્ની નસલની ભેંસ. પહેલા વેતરમાં પોત્રીસો પ્લસ તો નીકળી જાય ને, ત્રણસો પાંચ દિવસ.
નીકળી જાય, પાંત્રીસો પ્લસ નીકળી જાય, ત્રણ હજાર પાંત્રીસો પ્લસ નીકળી જાય. પછી બીજે ત્રીજે વેતરની ભેંસ હોય એ ચાર હજાર પ્લસ નીકળી જાય, પાંત્રીસો.
અચ્છા,
આ ભેંસ છે, આનું અત્યારે બાવીસ લીટર દૂધ તૈયાર છે હાલમાં.
હાલમાં આ ભેંસનું
આ ભેંસનું અત્યારે ટક ઉપર અગિયાર લીટર દૂધ આપે છે.
બહાર કાઢજો થોડીક. મને એવું હતું કે આપણા વ્યુઅર મિત્રો પણ જોવાય અને કંઈક આની અંદરથી કંઈક શીખે કે આપણી પાસે આવી સારી ભેંસો હોય, સારી નસલની, તો આપણે પણ કંઈક આની અંદરથી સારી આવક લઈ શકીએ છીએ. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ઢોરી ગામે. ઢોરી ગામ એટલે આમ ગણો તો ત્યાં બન્ની નસલની ભેંસો છે. આ બધા જે ગામડા છે ને, ઢોરી, સુમરાસર, લોરિયા, અહીંથી જે બન્ની પટ્ટો આગળ ચાલુ થાય, પછી આટલાની અંદર જ બન્ની જે લોકોએ ઉછેર કર્યો, બન્ની ઉપર કામ કર્યું અને બન્ની ભેંસને શું કહેવાય ને એ ભેંસોનું કેવું નસલ છે, એમના ઉપર અહીંયા આપણે હું તમને વધારે નહીં, મહિનાની અંદર એક બે એક બે એવા પશુ માલિક જે છે, પશુપાલક જે છે, એમનાથી રૂબરૂ કરાવું છું અને બન્ની નસલ વિશે આપણે જાણવાની કોશિશ કરીએ છીએ. તો આજની આપણી મુલાકાત છે મહેશભાઈને ત્યાં. મહેશભાઈ એક સારા બ્રીડર છે અને સારી સારી બન્ની નસલની ભેંસો રાખે છે. અને કોઈ એવું આપણે ઘણી વખત કોઈ ભેંસ તબેલો કરવો એટલે આપણે પહેલાં જ માણસ ગોતવા ફરીએ કે માણસ હશે તો હું ડેરીફાર્મ ચલાવી શકીશ, માણસ વગર હું કંઈ નહીં કરી શકું. પરંતુ એ લોકો એક નહીં, બે નહીં, પાંચ દસ પશુ નથી રાખતા, સાઠ સાઠ સિત્તેર સિત્તેરના લોટ ભેગા રાખે છે અને એમાં એ પશુપાલન કરી અને સારી એવી આવક મેળવે છે. તો આપણે એમના પાસેથી જાણવાની કોશિશ કરીશું કેટલું દૂધ ભરાવે છે, શું ઘાસચારો આપે છે, આ બની નસલમાં એમને કેવું રહે છે, ગાયોમાં કેમ નથી કે રાખતા, ભેંસોમાં રહે છે, બ્રીડિંગ ઉપર કામ કરે છે કે નથી કરતા, બચ્ચા ઉછેર કરે છે કે નથી કરતા, અહીંયા દૂધના ભાવ કેવા છે, બધે જ એમના પાસેથી આપણે જાણવાની કોશિશ કરીશું. મહેશભાઈ, તમારું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. એક વખત તમે તમારો પરિચય આપો પછી આપણે.
મારું નામ મહેશભાઈ કાનાભાઈ વારોત્રા, ગામ ઢોરી, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
બરાબર. મહેશભાઈ, ઉંમર કેટલી છે તમારી અને કેટલું ભણ્યા તમે?
મારી ઉંમર છે પાંત્રીસ વર્ષ અને ભણ્યા હતા દસ નાપાસ થયા.
અચ્છા, નફાસ.
હા,
અત્યારે કેમ કેમ છે એમ? આમ નથી ભણ્યા, નોકરી નથી મળી, એનાથી દુઃખ લાગે સારું ભણ્યા હો તો સારું હતું એવું?
એવું છે નોકરીમાં એવું છે ને અત્યારે ભેંસોમાં પણ આમ સારું છે, આમ તો પશુપાલનમાં સારું છે, પશુપાલનમાં પણ સારું છે.
હમ હમ અચ્છા,
પણ
કેટલી જમીન કેટલી છે તમારી પાસે?
જમીન અમારે છે અમારે છે વીસ એકર જમીન છે, વીસ એકર જેવું કરે, વીસ એકર છે.
વીસ એકર, બરાબર. અને ભેંસો કેટલી?
ભેંસો તો અમારે છે ઈશ્વરભાઈ ને અમારે બધા થઈને છે સિત્તેર એંસી ભેંસો છે.
તમે કેટલા ભાઈ? કેટલા તમે?
અમે અમે ત્રણ ભાઈ અને રણછોડભાઈ, રણછોડભાઈ હા, અને પછી નાટા શંભુભાઈ.
ત્રણ ભાઈ. સૌથી મોટા તમે રણછોડભાઈ, પછી તમે, બરાબર. અને મતલબ આ જે પહેલા મેં એક એક વિડીયો બનાવ્યા હતા, આ આખો એમનો પરિવાર છે, અતુલભાઈ છે, જે મહેશભાઈ છે, આ આખો એમનો જે પરિવાર છે, કેટલા? ચાર ભાઈ તમારા ફાધરની? પાંચ ભાઈ?
છ ભાઈ, એક પાંચ ભાઈ ગુજરી ગયા.
છ ભાઈ. અચ્છા, છ ભાઈ.
છ ભાઈ.
એમને જે આખી ભેંસોની જે વાત છે ને, બધી જ ભેંસો નસલવાળી છે અને દરેક ભેંસો તમે જુઓ ને તો તમને એમ લાગે કે વાહ, મોઢામાંથી અવાજ નીકળે કે ના યાર, બહુ સારી નસલની ભેંસો. કારણ કે એકલું રૂપરંગ નથી, ભેંસની કદકાઠી એવી છે, ભેંસનું અડર સ્ટ્રક્ચર એવી છે, ભેંસનું એવું મોટું અને એનું જે નસલ ઉપર જે એમણે કામ કર્યું એ પ્લસ એની સાથે સાથે એમને દૂધ પણ ભરાવે છે અને સારી આવક લે છે, એ એના ઉપર એમણે કામ કર્યું છે. તો આપણે બીજા ઘણા વિડીયો એમના બનાવ્યા છે, પરંતુ આજે એમનો મહેશભાઈનો વિડીયો બનાવી છે. મહેશભાઈ, કેટલી ટોટલ ભેંસો તમારી પાસે કેટલી છે?
મારા કોણ ટોટલ ભેંસો અહીંયા છે સિત્તેર એંસી ભેંસો છે, નાની મોટી બધી થઈને સિત્તેર એંસી ભેંસો છે.
હા હા,
અને દૂધ ઉપર અત્યારે છે ભેંસો પાંત્રીસ ભેંસો છે અત્યારે, પાંત્રીસ દૂધ ઉપર છે.
પાંત્રીસ ભેંસો. બીજા પશુપાલક અહીંયા ઘણા બધા છે, એવું નથી નથી ઘણા બધા સારા સારા પશુપાલક છે. તો તમારામાં એવું શું અલગ છે કે જેથી તમે મતલબ આ ભેંસો બધી જે છે એ વ્યવસ્થિત દેખાય છે, દૂધ આપે છે, એવું તો તમે ખોણધણમાં કઈ બદલાવ છે કે ઘાસચારામાં કઈ છે કે પછી તમે એની અલગથી કોઈ ટ્રીટમેન્ટ કરો છો?
ભેંસોમાં શું કે ભેંસોમાં અમારે જૂની નસલની ભેંસો છે, જૂની નસલની ભેંસો છે, જૂની બનીની જૂની નસલ છે એની ભેંસો છે.
હમ હમ અચ્છા, હમ હમ
ભેંસો અમે જો જૂની નસલ, પછી અમે પાડા રાખીએ તો સારા રાખીએ, ઉછેર માટે પાડા રાખીએ તો સારા રાખીએ, સારી ભેંસનો પાડો રાખીએ, સારા દૂધવાળી ભેંસોના પાડા રાખીએ છીએ.
બરાબર. હમ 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 બરાબર.
પછી અમુક તો શું પછી ઘણા હોય છે એ કે પાડા ઉપર ન જાય, ભેંસ આવે પાડે એટલે જે પાડો હોય એને મૂકી દે.
હા હા,
તો અમે અમારા પોતાનો પાડો રાખીએ, પાડો અમારો પોતાનો છે.
બરાબર
ભેંસો છે બધી જૂના નસલની ભેંસો છે, એવું છે.
બરાબર. પાડો તમે લાવો તો બધું એનું પેઢી પેડિગ્રી બધું જોઈને લાવો છો?
બધું બધું જોઈને લઈએ, પાડાની મા કેવી છે, પાડાનો બાપ કેવો હતો.
પરફેક્ટ. હમ
અને અમારે તો લગભગ એવું છે, અમે ઘરના જ પોતે જ બુલ રાખીએ છીએ.
હમ હમ
ઘરના બુલ ક્યાં તો ક્યાં કરે લેવું પડે તો સામે કોઈ માણસ હોય, મિત્ર કોઈ ખાતરી વાળો, ત્યાંથી લઈએ છીએ.
હમ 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 અચ્છા,
ત્યાં ભેંસનું દૂધ કેટલું છે, ભેંસનું ભેંસ પોતે કેવી છે, ભેંસનો બાપ કેવો કેવો છે, પાડો આપણે લઈએ, પાડાનો બાપ કેવો છે, બધું જોઈને આમ બુલ લઈએ.
હમ
જો
બરાબર. મિત્રો, એમણે વાત કરી કે અમે જે એક તો જૂની નસલની ભેંસો છે એમના પાસે, પણ એ શું કાળજી રાખે છે કે જે પાડો રાખે છે એ બહુ ખાતરીવાળો રાખે છે અને એના ઉપર મોટો વર્ક કરે છે. પાડો સારો હશે તો એમના પાસે ભેંસો તો ઓલરેડી બધી ઓલ ઓવર બહુ ઘણી સારી છે, તો જે આવનાર પેઢી છે, જે બચ્ચા આવનાર છે, બહુ સારા આવશે અને વ્યવસ્થિત આવશે. પ્લસ એમણે બીજું એક કામ કર્યું છે, એમની બધી ભેંસો છે એ બધી ત્રણ હજાર લીટર પ્લસની છે. હું તમને વારે ઘડીએ કહેતો હોઉં છું કે તમારી પાસે જે ભેંસ છે એ સવાર સાંજ કેટલું દૂધ આપે છે, કઈ રીતે આપે, અને આખું ત્રણસો પાંચ દિવસનું કેટલું દૂધ થાય છે એ બધું એમને આખું રેકર્ડ રાખે છે અને વ્યવસ્થિત. કેટલી એમ એવરેજ ભેંસો તમારા પાસે હાઈએસ્ટ દૂધ મિલ્કિંગમાં કેટલું આમ વર્ષનું ત્રણસો પાંચ દિવસનું?
આયુષ મિલ્કિંગમાં એક ભેંસ છે, આ છે ઈશ્વરભાઈની ભેંસ છે.
હમ હમ
આ આ દસ મહિનાનો દૂધ રેકોર્ડ છે, ચુમ્માલીસો ઉપર દૂધ છે આનો, ચુમ્માલીસ લીટર ઉપર દૂધ છે આ ભેંસનો.
ચુમ્માલીસો લીટર. એટલે મૂળ જ્યારે છોડવાની થી ડ્રાય પીરિયડ, અત્યારે આ આ પાડિયાને વ્યવસ્થિત બતાવો, આમ આમ જ લઈને બતાવો.
આ પાડી આની છે, આ ભેંસ
કેટલા મહિનાની? દસ મહિનાની પાડી છે,
આ પાડી છે દસ મહિનાની પાડી છે.
બરાબર. અમે બતાવો વ્યવસ્થિત રીતે. આ મિત્રો આ પાડી, આ ભેંસ છે આખી. અત્યારે હાલમાં પણ તમે જુઓ એનું આ દસ મહિના વિયાણને થયા, કેટલું અત્યારે દૂધ કેટલું છે?
અત્યારે અત્યારે દૂધ છે બે ટાઈમનું દસ અગિયાર લીટર જેવું છે, અત્યારે સાડા દસ અગિયાર જેવું છે.
સાડા દસ અગિયાર લીટર. આપણે ઘણી વખત ભેંસો રાખતા હોઈએ છીએ, જ્યારે વિયાય ને એ સમયે પાંચ પાંચ લીટર દૂધ આપતી હોય તો આપણે ખુશ થઈએ કે ભાઈ પાંચ લીટર દૂધ આવ્યું. બંને જો મિત્રો એની શીંગડું, એનું મોઢું, એનું શરીર ઓછું ખાય, શાંત અને વ્યવસ્થિત રીતે દૂધ આપનારી ભેંસ એટલે આ બની નસલની ભેંસ. આના ઉપર લોકોએ કામ નથી કર્યું, પણ જે લોકોએ કામ કર્યું છે ને એ લોકો માલામાલ બની ગયા છે. આ એની પાડી. કેટલા વેતર વિયાણી છે આ ભેંસ?
ભેંસ આ ત્રીજા વેતરમાં છે, ત્રીજા વેતર વિયાણી છે.
ત્રીજા વેતર એમ? વાહ સરસ. આગળ શું તો પાડી હતો કે?
આનો પાડો હતો એ આપણે રમસિંહ માસ્તર લઈ ગયા છે, સિમેન્ટ માટે લઈ ગયા છે અને પાડો હતો એ.
હા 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 અચ્છા, ઓકે, વેરી ગુડ, સરસ. મિત્રો આવી નસલના જે ચાર હજાર પિસ્તાલીસો લીટરના જે બુલ હોય કે એના જે નસલ બચ્ચા આવનાર છે એને આપણે વ્યવસ્થિત રીતે સાચવીશું તો કંઈક આપણને ફાયદો થશે. બીજું આ બધી જે પાડીઓ છે મોટી જ કરો, અત્યારે કેટલી ભેંસો? ઘણી બધી વીઆઈ લાગે.
ભેંસો ઘણી છે.
<laughs> આ બધા જો અહીંયા બચ્ચા પાટી બેઠી.
બચ્ચાનો ઉછેર કરવાનો છે અમારે, બધા જે હોય બધા ઉછેર કરીએ છીએ.
હા હા હમ હમ
પછી ભેંસો અમુક મોટી હોય એ પછી વેચતા આવીએ, બાકી બચ્ચાઓ બધાનો ઉછેર કરવાનો.
હા હા અચ્છા, આ ભેંસ છે.
એ ભેંસ છે ત્રીજા વેતરમાં છે.
હા હા
અત્યારે એનો એક ટાઈમનો આઠ લીટર દૂધ છે,
વાહ
બે ટાઈમનું સોળ લીટર દૂધ, સોળ પ્લસ છે દૂધ.
વાહ.
આ ભેંસ કદાચ બનાસકાંઠાની અંદર કોઈ લઈ જાય તો લીટર દોઢ લીટર દૂધ વધે
હા, વધે ખરું, એટલે વધે. ત્યાં
એવું ઘણી વખત લોકો કહેતા હોય કે અહીંથી કે ત્યાં લઈ જાય એટલે કે દૂધ વધે છે. બરાબર.
ત્યાં માવજત છે, એક તો પાણી છે, ખોરાક છે, બધું એના ઉપર છે.
હમ
ત્યાં થોડુંક વધે, અમુક નથી વધી, અમુક વધે છે, એવું છે.
અચ્છા, અહીંયા આ ભેંસો છૂટી ચરવા મૂકો ખરી એમ તમે?
અમે વરસાદ સારું પડે તો લઈ જઈએ છીએ.
હા હા, બની જંગલમાં.
વરસાદ બની જંગલમાં લઈ જઈએ, ત્રણ ચાર મહિને લઈ જઈએ. આ વખત નથી ગયા.
હા હા હા.
વરસાદ સારું પડે, ઘાસચારો સારો તો લઈ જઈએ છીએ.
અચ્છા, અહીંયા બીજી છૂટી છૂટી ભેંસો ઊભી છે અલગ અલગ, જેમ જેમ અલગ રાખો છો બધી કે?
એ બધી અલગ બાંધેલો છે.
હા હા, એવું છે. બધી ઘરની જ છે પાડીઓ બધી?
બધી બધી ઘરની છે, બધી ઘરની છે.
હા હા. કેટલી દર વર્ષે કેટલી પાડીઓ મોટી થાય એમ
પાડીઓ દર વખતે નહીં થાય તો વીસ પચીસ પાડીઓ મોટી થાય.
દર વર્ષે ઉછેર કરવાનો?
દર વર્ષે વીસ પચીસ પાડીઓ મોટી થાય. ઉછે ઉછે વીસ પચીસ પાડી થઈ જાય.
તો વેચતા હશો ને દર વર્ષે પાંચ દસ પંદર એક તો?
પાડીઓ તો ના વેચવાનું થાય, ભેંસો ભેંસો વેચતા હોય, ભેંસો વેચતા હોય, ભેંસો વેચતા હોય.
ના ના, ભેંસો મોટી. હા, કારણ
આ વખતે વેચી છે ભેંસો, દર વખતે વેચતા હોય. મોટી ભેંસો કાઢતા જઈએ, નવી તૈયાર થતી વેચતા જઈએ.
હા, નવી તૈયાર થતી રહે. ઓકે, હવે એમના મહેશભાઈના મતલબ બીજા વાળાની આપણે બધી હું તમને ભેંસો બતાવીશ કઈ કઈ કેટલું દૂધ આપે છે શું છે. બન્યા રહેજો મિત્રો આપણા વિડીયાની સાથે. તો મિત્રો એમની બીજી ભેંસો જે છે અલગ અલગ, અહીંયા કેવું છે અલગ અલગ એક વિભાગ પાડેલા હોય કે આ ભેંસ આટલી અમારે કેમ અલગ અલગ વિભાગ શું છે મહેશભાઈ એમ? પેલો અલગ છે, આ અલગ છે.
એટલે આ છે ઈશ્વરભાઈની ભેંસો છે. આ જે આ છે બધી ઈશ્વરભાઈની છે.
અચ્છા, હા, હમ હમ.
ત્યાં ઓલી બાજુ છે એ મારી ભેંસ છે.
અને આમાં ઈશ્વરભાઈની અંદર આમાં અલગ અલગ છે, જે કે આ આ પાર્ટ છે એ અલગ છે, પેલી બાજુ એક ભેંસ અલગ ઊભી છે, પેલી ચાર પાંચ.
હા હા, એટલે આ છે, આમાં આમાં છે આ બધી, આમાં પેરિયા છે બધી.
હા હા
પહેલા વેતરની છે, બીજા વેતરમાં છે, અને ઓલા વાડામાં છે એ ત્રીજા ચોથા વેતરમાં એ ભેંસો છે.
હા. અચ્છા, પેલા પ્રમોશન બેઝ ઉપર કે આ પહેલા વેતરમાં વિયાણી એટલે આમાં વળી થોડા સમય થશે એટલે પેલામાં જશે એવી ટાઈપ એમ.
બરાબર. હા હા, પહેલામાં જશે. હા, આ બધી પહેલા વેતરમાં છે, ખડેલી છે બધી.
સરસ. અને ઊભી કરો છો થોડીક એમના આ બધી પહેલા વેતરની એમ?
આ બધી પહેલા વેતરમાં છે. આ એક મોટી છે, બાકી આ ચાર પાંચ છે પહેલા વેતરમાં છે.
શું વાત છે, વાહ. મિત્રો પહેલા પહેલા વેતરમાં કેટલું દૂધ આપે તારી પહેલા વેતરમાં?
આ પહેલા વેતરમાં અત્યારે સાડા છ સાત સાત લીટર દૂધ આપે છે
સાડી છ સાત સાત લીટર એક ટાઈમ, વાહ.
એક ટાઈમ ઉપર. બે ટાઈમમાં થવું તેર ચૌદ તેર લીટર દૂધ આપે છે, તૈયાર છે એ બધી.
અચ્છા,
અને આ ચાર ચાર મહિનાની વ્યાલ છે, પછી અત્યારે ગાભણ છે, બધી ગાભણ થઈ ગઈ મહિના મહિના.
પણ છે કેટલું હાલમાં કેટલું દૂધ છે અત્યારે?
અત્યારે આમાં છ છ લીટર દૂધ તૈયાર છે, પરફેક્ટ છ છ લીટર દૂધ તૈયાર છે.
પરફેક્ટ છે. છો તો પહેલા વેતરમાં પોત્રીસો પ્લસ તો નીકળી જાય ને, ત્રણસો પાંત્રીસ.
નીકળી જાય પાંત્રીસો પ્લસ નીકળી જાય, ત્રણ હજાર પાંત્રીસો પ્લસ નીકળી જાય. પછી બીજે ત્રીજે વેતરની ભેંસો એ ચાર હજાર પ્લસ નીકળી જાય.
અચ્છા,
પાંત્રીસો વીસ બાવીસ લીટર દૂધ હોય એ ચાર હજાર પ્લસ નીકળી જાય. ત્યાં પાંત્રીસોની આજુબાજુ તો એવરેજ રહે દૂધ, પાંત્રીસો છત્રીસો.
હા હા.
એ બીજા ત્રીજે વેતરની ભેંસ હોય એ જોકર થાય પાંત્રીસો છત્રીસો લીટર દૂધ થાય.
હમ. આ બુલ છે મિત્રો. અંદર અંદર ચોવીસ કલાક કે બાંધો તો
ના, ભેંસો ખુલી જ હોય, ખુલી જ હોય ભેંસો બધી ખુલી જાય.
ખુલી જ રહી. હા હા. આ બુલની અંદર એવું વેચાતો લાવેલો કે ઘરનો તૈયાર કરેલો?
દોઈને ટાઈમે બાંધવાની એક કલાક. આ ઘરનો બુલ છે, ઘરનો બુલ છે.
ઘરનો બુલ તૈયાર કરેલો. ઇનબ્રીડિંગ ન થાય કે જે આપણી જ નસલ હોય તૈયાર તમે કરી હોય ભેંસ પાડી, એની અંદરથી કોઈ એવું નથી કે આ એનો ને એનો પાડો ફળતો એવું ન થાય ઇનબ્રીડિંગ?
હા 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 ના, એના ઉપર ના મૂકીએ અમે, એના એના ઉપર ના મૂકીએ.
અચ્છા, એ ધ્યાન રાખો, કારણ કે છ સાત પેઢી દૂરનો હોય ને તો થોડુંક વ્યવસ્થિત રહે.
હા, ના, અમે અલગ રાખીએ. ત્રણ વર્ષ પછી બુલ કાઢી નાખીએ અમે.
જો મિત્રો, આ બુલ છે પ્રોપર બની દેખાવની અંદર, ઊંચો લાંબો અઠ્ઠો કઠ્ઠો, એમની બધી પહેલી બીજી જ ભેંસો છે. આ બધી મોટી ભેંસો, આ બધી ત્રીજા ચોથા વેતરની
આ મોટી, આ ત્રીજા ચોથા વેતરમાં છે, ત્રીજામાં ત્રીજામાં બીજામાં ત્રીજામાં બધી. આ ભેંસ છે, આનું અત્યારે બાવીસ લીટર દૂધ તૈયાર છે હાલમાં.
હાલમાં. આ ભેંસનું
આ ભેંસનું અત્યારે ટક ઉપર અગિયાર લીટર દૂધ આપે છે.
બહાર કાઢજો થોડીક. વાહ.
આ ચોથા વેતરમાં છે, અગિયાર અગિયાર લીટર દૂધ આપે છે ટાઈમ ઉપર.
હમ હમ હમ. એની બીજી કોઈ બેન ખરી કે એની એને બચ્ચા ખરી? કેટલા વેતર વિયાણી હતી?
આ ચોથો છે, એની ઓમાં એક ખડેલી છે પહેલા વેતરની, ઓલામાં છે પહેલા વેતરની ખડી છે, એનું પણ છ છ લીટર દૂધ પહેલા વેતરમાં તૈયાર છે.
હા હા.
સાડા છ સાત છ છે તૈયાર છે દૂધ.
અચ્છા, વાહ.
આ ત્રીજા વેતરમાં છે, આનું અત્યારે સત્તર પ્લસ દૂધ છે.
હમ હમ. સાડી આઠ આઠ નવ નવ લીટર.
હા,
કેવું રહેશે દૂધ ભરાવાની અંદર, કેવું રહેશે તમારા?
દૂધ ભરવામાં આમ તો સારું છે, પણ આ વખતે ખાંડાનો ભાવ વધારે છે.
હા હા.
બાકી એમાં દૂધમાં તો સારું રહે છે, ભાવ સારા આવે છે, પચાવન છપ્પન એવા ભાવ આવે છે દૂધના, પચાવન છપ્પન રૂપિયા દૂધના ભાવ આવે છે.
અચ્છા, અને ભાવ વધારો કંઈ આવે છે?
ભાવ વધારો અમારે આવે છે, આવે છે પાંચ ટકા આવે છે, પાંચ ટકા આવે છે.
હમ હમ હમ.
અમે સરદરી આપે છે ભાવ પાંચ ટકા આવે.
બરાબર, સરસ. આ બીજી ગાભણ ભેંસો છે યાર?
એ ભેંસો બાખડી ભેંસો છે, બાખડી છે.
હા હા હા.
એ પેલી ઓછે ગાભણ છે ત્રીજા વેતરમાં.
હમ હમ.
આ બે બેથી ગાભણ છે, આ બાખડ છે, પેલી ગાભણ છે.
ઓકે. હવે મિત્રો આપણે મહેશભાઈની જે ભેંસો છે એમની પણ એટલી એક્સિલન્ટ છે. એમણે એમના ઈશ્વરભાઈની ભેંસોની વાત કરી. ખરેખર હવે આ જુઓ ભેંસ તમે અહીંયાથી. મહેશભાઈ, શું છે આની હિસ્ટ્રી કઈ ભેંસમાં?
આ ભેંસ પહેલા વિતરમાં છે, ચાર વર્ષની છે.
હમ હમ હા, કેમ ચાર વર્ષે પહેલા વેતરમાં આવી? વેતર ગાળી વિયાણી?
વેતર થોડીક લેટ થઈ, નકર તો ત્રણ વર્ષથી વ્યાઈ આવે.
હમ હમ અચ્છા.
આનો આ વખતે એક ટાઈમનું આઠ લીટર દૂધ તૈયાર છે. બે ટાઈમના સોળ પ્લસ દૂધ છે.
હમ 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 ક્યારે વિયાણી?
યાણી એને વીસ દાડા થયા.
અચ્છા. આ બેઠી આ
બેથી વ્યાલ છે.
આ બચ્ચો આનો પહેલી જ ને?
ઓનો આ બચવાનો છે. આ ભેંસ ચોથા વિતરમાં છે.
હમ હમ
આ વિયાણી એને હજી દસ દાડા થયા છે
હમ હમ
ને અત્યારે આઠ આઠ લીટર દૂધ તૈયાર છે એનો.
હમ હમ છોડી શકો તમે?
પણ હજી
આમ છોડીને થોડી બતાવી શકો આમ?
આ બતાવી શકીએ, હજી દૂધમાં વધશે, હજી નવ નવ લીટર દૂધ પહોંચી જશે.
હમ અચ્છા. પણ સારી ચાકરી હોય ને મિત્રો તો આ ભેંસ નવ લીટર નહીં પણ અગિયાર લીટર આરામથી કાઢે, સો ટકા. સરસ. હવે એમની બીજી ભેંસો છે એ આપણે જોઈએ. શું છે આમાં કેટલી ભેંસો છે મહેશભાઈ તમારા એરિયા?
અમારે દસ ભેંસો છે અત્યારે.
હા હા
મિલ્કિંગ ઉપર આઠ ભેંસો છે.
હા હા. આને ઊભી કરશો?
હા,
હાઈએસ્ટ દૂધ કેટલું છે એમ?
હાઈએસ્ટ પેલી આ ભેંસ છે, એમાં એ ત્રણ મહિનાની વ્યાયેલ છે, તો અત્યારે એક ટાઈમ ઉપર નવ લીટર દૂધ આપે છે.
હમ હમ કઈ કઈ?
એલી આ ભેંસ આ છે,
હા હા હા.
નવ લીટર દૂધ આપે છે અત્યારે.
અચ્છા.
પછી આ છે એમાં આઠ દાડાની વ્યાયેલ છે.
હા હા.
આનો અત્યારે એક ટાઈમનો સાડા આઠ નવ લીટર દૂધ અત્યારે તૈયાર છે.
સાડા આઠ નવ લીટર.
સાડા આઠ નવ લીટર.
આમનું રેકોર્ડ કરાવો છો બધું?
આમ છે રેકોર્ડ આપણે કરાવ્યું છે સરહદ ડેરીમાં.
અચ્છા. હા હા હા.
આ એકવીસ પ્લસ ગઈ છે, આપણે દૂધનો રેકોર્ડ કરાય છે એનો.
અચ્છા.
એકવીસ પ્લસ ગઈ છે આ ભેંસ.
હા હા હા.
હા,
ખોંદોનું શું શું મૂકો? આ અડર સ્ટ્રક્ચર માટે તમે કોઈ ખવડાવો છો કે પછી કુદરતી છે?
દસ એના અમે કશું નથી ખવડાવતા, એ બધું છે એ બધું કુદરતી જ છે બધું.
હા હા. બરાબર. નસલ ઉપર જે આવે એ આવે.
નસલ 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 ઉપર છે.
અચ્છા. બધ હા હા હા.
આ બીજા વિતરમાં છે, આ છે બીજા વિતર છે. આનો અત્યારે સાડા સાત આઠ લીટર દૂધ છે એક ટાઈમનો. પંદર પ્લસ દૂધ છે આનો, પંદર પ્લસ, પંદર સોળ પ્લસ.
હા હા. બરાબર. હમ હમ હમ.
થોડીક બની નસલ આમ શાંત કહેવાય, પરંતુ એ કોઈને જોવે, આપણે કેમેરો લઈને આજુબાજુ ફરીએ એટલે થોડુંક એને પેલું અજુગતું લાગે, પણ જે રોજ ભેગી ફરતી હોય એ તો પછી શાંતિથી ઊભી રહે. પાછી પેલી બાજુના વાડામાં
તેમાં ગાભણ છે, ગાભણ છે,
બધી ગાભણ, એ ગાભણ વત્તા દોવા આપે ખરી એમ?
ગાભણ એટલે હમણાં મૂકી છે, દોઢ મહિનો થયો, હમણાં દોઢ મહિનો છે મૂકી દીધી છે.
હા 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 હા.
પંદર દાડામાં ભેંસી વ્યાવાની છે.
અચ્છા, હમણાં મૂકી છે એટલે પંદર વીસ દિવસ પહેલા.
હા, હમણાં હમણાં મૂકી છે, એટલે મહિનો પહેલા મૂકી દીધી છે.
હા હા હા.
પાડીઓ છે.
આ પાડીઓ તૈયાર કેટલા કેટલા હશે? દોઢ દોઢ વર્ષની પાડીઓ?
ના, આ પાડીઓ છે પંદર પંદર મહિના થયા છે, પંદર પંદર સોળસો મહિનાની છે પાડીઓ.
અચ્છા. હમ હમ હમ. વાહ. તો અમિતભાઈ એમના જોડે વાતચીત કરીને આપણને બધી એમની દરેક ભેંસની એમણે અલગ અલગ વાત કરી કે આ ભેંસ આટલો દૂધ આપે છે, આ નસલ છે અને બંને ઉપર એ કામ કરે છે. અને સાઠ સિત્તેર સિત્તેર ભેંસો એકલા જાતે જ કામ કરો છો કે બીજું કોઈ?
ના, પોતે જ કામ કરી છે, પોતે જાતે પરિવારે પોતાનો એ જ કરે.
પોતે ઘરનો પરિવાર જે હોય એ કામ કરે? તમે કંટાળો નથી આવતો ક્યારે કે યાર આ બધું શું પશુપાલન, સવારને વહેલું ઉઠવું, કેટલા વાગે જાગો છો?
એ તો હેબિટ થઈ ગઈ છે.
<laughs>
સવારના સાડા ચાર વાગે જવું પડે, સાડા સવારના સાડા ચારે ઉઠીએ એટલે કામ કરવાનું હોય.
હા હા હા. બંને ભેંસો દસ પંદર રાખીએ તો આમ પોસાય ખરી એમ?
ના, ભેંસો પોસાય, ભેંસો તો પોસાય, દસ પંદર હોય પોસાય.
હા હા.
એમાં ભેંસો સારી ભેંસો હોય તો દૂધમાં સારી રહે, બીજા ત્રીજા આવે.
માની લો કે તમારા પાસે આજે અત્યારે જે ઊભી છે અહીંયા સામે જે ભેંસો છે બધી, અને આ બાજુમાં છે પંદર ભેંસો આવી હોય પશુપાલન, એવી ભેંસો આપણા પાસે હોય તો આમ વર્ષે આપણને દસેક લાખ સુધી પહોંચી જઈએ ખરી એમ?
હા હા, હમ પહોંચી જાય, મહેનત કરો પહોંચી પહોંચી જાય, આરામ આરામથી મળી જાય.
મહેનત કરો તો મળી રહે, આરામથી મળી રહે.
પંદર ખાન આવી ભેંસો હોય, આ નવ નવ લીટર દૂધ આપે છે આપણે, એને હિસાબે જો પંદર પંદર ભેંસો હોય તો દસ લાખથી ઉપર ઉપર પહોંચી જાય, પહોંચી જાય, પહોંચી જાય.
હા, એવું? હમ હમ. પણ મજૂરી કરવી પડે.
મજૂરી કરવી પડે, મહેનત બહુ છે એમાં, મહેનત વધારે છે.
હમ.
સવારના પછી એને દવાઈ કરવી, અચાર.
તો મિત્રો આ હતા મહેશભાઈ વર્તરા. ઘણી વખત હું અહીંયા આવતો જતો અને આપણે એમની ભેંસો જોતો મને લાગતું વિડીયો બનાવવો છે, પરંતુ ટાઈમના અભાવના કારણે વિડીયો નહોતો બનાવી શક્યો. આજે એમને વિડીયો બનાવ્યો અને મજા આવી ગઈ એમની ભેંસો તો મને ખબર હતી, પરંતુ મને એવું હતું કે આપણા વ્યુઅર મિત્રો પણ જોવાય અને કંઈક આની અંદરથી કંઈક શીખે કે આપણી પાસે આવી સારી ભેંસો હોય, સારી નસલની, તો આપણે પણ કંઈક આની અંદરથી સારી આવક લઈ શકીએ છીએ. ચીલા ચાલુ પશુપાલન છોડી આ લોકો આમ ગણીએ તો એ કશું જ નથી કરતા, આપણે જેવું જ પશુપાલન કરે છે. એ પણ સવારે ચાર પાંચ વાગે ઉઠે છે, એ પણ આપણે જે નિયર પૂરો કરીએ એ જ કરે છે. એ ખોણ આપણા કરતાં કદાચ ઓછું મૂકતા હશે, પણ એ ક્યાં જીતે છે કે એમની પાસે સારી નસલ છે, ત્યાં આગળ એ લોકો જીતી જાય છે. તો બસ મિત્રો, મારે એટલું તમને કહેવું હતું. ધન્યવાદ, thank you so much.